નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, એક સ્ત્રી પછી તે પાંચ વર્ષની બાળકી હોય કે પચીસ વર્ષની પત્ની અથવા તો પચાસ વર્ષની માં, દરેક લેડીઝનું મનપસંદ કામ એટલે કે જ્વેલરી શોપિંગ. અને મિત્રો, દરેક સ્ત્રીની એવી ઈચ્છા હોય છે કે મારી જ્વેલરી સૌથી યુનિક હોય અને બધાથી અલગ હોય. તો આ જ્વેલરીની શોપિંગ કરવા માટે તેઓ અલગ અલગ શહેરોમાં ફરતા હોય છે. તો મિત્રો, તમારે અલગ અલગ મેટ્રો સિટીમાં જઈને ચોઈસ કરવાની જરૂર નથી, કેમ કે મોરબીમાં સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શો આવી ગયું છે કે જે અમદાવાદ, રાજકોટ અને સુરત જેવા મેટ્રો સિટીઝના દરેક પ્રખ્યાત જ્વેલર્સ અને તેમની અવનવી ડિઝાઇન્સ લઈને આવી ગયું છે માત્ર એક જ સ્થળે. મિત્રો, નોંધી લેજો, સ્કાય મોલમાં બીજા માળે, એટલે કે પ્રીમિયમ સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોમાં. તો મિત્રો, આ સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોના દરેકે દરેક જ્વેલર્સને આપણે એક એક કરીને મુલાકાત લઈએ. તો પહેલું જ છે N J L, the house of jewellery. Hello sir.
કેમ છો?
બસ મજા. સર, તમે ક્યાંથી આવ્યા છો અને તમારું નામ અને તમારા જ્વેલર્સની કંઈક સ્પેશિયાલિટી કહો.
જો, એનજેએલ હાઉસ ઓફ જ્વેલરી જે છે એ આપણે અમદાવાદથી અત્યારે આવ્યા છે.
ઓકે
અને અમારી સ્પેશિયાલિટી એ છે કે અમે લોકો છેલ્લા પચાસ વર્ષથી ભારતની બહાર રહીએ છીએ. દુબઈમાં, બહરીનમાં, બધે આપણું કામ છે. પણ આ વખતે પહેલી વાર મોરબીમાં આપણે એક એવું કલેક્શન લઈ આવ્યા છીએ વેલંદીમાં, જે લગભગ આખા મોરબીમાં ક્યાંય જોવા નહીં મળે.
ઓકે
સો તમારે અમારું ફ્રોમ ટોટલ ફૂલ બ્રાઇડની રેન્જથી, ચેક સેટથી રેન્જ, આખે આખી તમને બ્રેસલેટમાં, બંગડીમાં, બધામાં વેરાયટી જોવા મળે.
ઓકે મિત્રો, તો હું તમને એક વાત જણાવી દઉં કે આમની બ્રાઇડલ જ્વેલરીમાં છે ઇન્ટરનેશનલ ટચ. તો આવું જ સરસ અમદાવાદનું એનજેએલ જ્વેલર્સની મુલાકાત લઈ લ્યો આજે જ સ્કાય મોલમાં બીજા માળે. Sir.
બધાને નમ્ર વિનંતી છે કે જે હજી સુધી નથી આવ્યા સ્કાય મોલમાં, એ ચોક્કસ વહેલા વહેલા આવો અને અમારા પૂરા નવા કલેક્શનનું પૂરતું લાભ લ્યો, કેમ કે આ જ્વેલરી પાછી તમને આજના દિવસ પછી આવતીકાલે અમદા મોરબીમાં નહીં મળે, પણ અમદાવાદમાં મળશે.
Okay, thank you sir. તો આવો જોઈએ બીજું જ્વેલર્સ. તો ચલો મિત્રો, હવે જોઈએ નેક્સ્ટ જ્વેલર્સ છે પંચરત્ન જ્વેલર્સ ફ્રોમ અમદાવાદ. તેમની મુલાકાત લઈએ તો પહેલા તો માસી, તમે તમને અહીંયા જે આ બંગડીઓનું કલેક્શન છે એ કેવું લાગ્યું?
બહુ સરસ, સારું છે.
અ, બરાબર છે. અ, તમે અહીંયા એઝ અ કસ્ટમર આવ્યા છો તો તમને આખો ઓવરઓલ એક્સપિરિયન્સ કેવો લાગ્યો જે સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોમાં?
સૌપ્રથમ તો હું મોરબી અપડેટનો ખૂબ ખૂબ આભાર માનીશ, કેમ કે મોરબીમાં કોઈ પણ એક્ઝિબિશન આવતા હોય, કાંઈ પણ આવતું હોય, તો એ પહેલાં મોરબી અપડેટને ના માધ્યમથી અમારા સુધી એ મેસેજ આવે છે કે ભાઈ, સ્વયંવર એક્ઝિબિશન આવ્યું છે. અને જો સ્વયંવર એક્ઝિબિશનની વાત કરું ને, તો આ એક્ઝિબિશન લગભગ ઘણા સમયથી આવે છે અને હું કાયમ સ્વયંવર એક્ઝિબિશનમાં વિઝિટ પણ કરું છું. આ લોકો જે કાંઈ પણ લાવે છે ને, એ યુનિક હોય છે. એની જ જ્વેલરી હોય છે તો એ એક મોરબી કે રાજકોટમાં ક્યાંય બહુ રેર ઓફ the rare જોવા મળતી હોય છે, એટલે ખૂબ જ સારું કલેક્શન હોય છે. અને સ્વયંવરમાં જે કોઈ પણ શોપ છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી કહી શકાય. એમ ન કહી શકાય કે પંચરત્ન સરસ કે ઝીંઝુવાડિયા સરસ, બધા બેસ્ટ પોતાના બહુ સારા કલેક્શન લઈને આવે છે.
Okay, thank you ma'am.
હવે આગળ વધીએ તો નેક્સ્ટ કસ્ટમર, તમને હું એવું પૂછવા માંગીશ કે હજી સુધી જે લોકો વિઝિટ નથી લીધી, એટલે કે હજી સાડા સાત વાગ્યા સુધીનો ટાઈમ છે મિત્રો, તો હજી સુધી જે લોકોએ વિઝિટ નથી એમના માટે તમે શું કહેવા માંગશો? તો એમને કેટલી જલ્દી વિઝિટ લેવી જોઈએ?
ખરેખર અહીંનું કલેક્શન બહુ સરસ છે. હું તો સાંભળીને છેક રાજકોટથી આવી છું અહીંયા.
ઓ
રાજકોટથી પણ સારું અહીંનું કલેક્શન છે અને હું બધાયને રિક્વેસ્ટ કરીશ કે એકવાર અહીં અહીંની જરૂર મુલાકાત લ્યો. બહુ સરસ કલેક્શન છે અહીંનું.
okay, thank you ma'am. Next હું તમને એવું પૂછવા માંગીશ કે આજે આખું એટમોસ્ફિયર બનાવવામાં આવ્યું છે કે આપણને એવું જ થાય કે એક રિયલ જ્વેલરી શોપ છે, તો એના વિશે તમે શું કહેવા માંગશો?
હા, અહીંયા એન્ટર થતાં જ એવું લાગે કે જાણે રિયલ જ્વેલરીના શોરૂમમાં આપણે આવી ગયા. બધું ડાયમંડ ડાયમંડ ચમકે છે, એકદમ સરસ છે. અને બીજું કે મન મોહી લે તેવા ઘરેણાં મન મૂકીને ખરીદો. મોરબીવાસીઓને એવું આમંત્રણ છે કે આવો બધા અને આટલા સરસ ઘરેણાં જુઓ અને ખરીદો.
Okay, thank you ma'am. તો આ સાથે જ આપણે મુલાકાત લીધી પંચરત્ન જ્વેલર્સ ફ્રોમ રાજકોટની. હવે જોઈએ આગળના જ્વેલર્સને. તો મિત્રો, બીજી વાત હું તમને જણાવી દઉં કે અહીંયા રજિસ્ટ્રેશન કરાવવાનું છે, પણ કોઈ રજિસ્ટ્રેશનની ફી નથી. તમે મુલાકાત લ્યો સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોની, એકદમ એટલે એકદમ ફ્રીમાં. તો હવે હું આવી ગઈ છું નેક્સ્ટ જ્વેલર્સ, એટલે કે ઝીંઝુવાડિયા જ્વેલર્સ ફ્રોમ અમદાવાદ. તો ચલો વાત કરીએ તેના ઝીંઝુવાડિયા જ્વેલર્સના એક વ્યક્તિ સાથે.
हेलो।
હેલો મેમ, કાલનો તમારો દિવસ કેવો રહ્યો?
ओ, कल का दिवस हमारे लिए बहुत अच्छा था। बहुत तरह तरह के क्लाइंट्स थे और हमारी ब्राइडल ज्वेलरी बहुत फेमस है मोरबी में और अहमदाबाद में तो है ही। और बहुत अच्छा हमारा गोल्ड ब्राइडल का और जो पोल्की ब्राइडल का बहुत अच्छा रिस्पॉन्स था।
ઓકે મેમ, તો મેમે જણાવ્યું એ પ્રમાણે હજી પણ સાડા સાત વાગ્યા સુધી તમે જરૂરથી અવશ્ય મુલાકાત લઈ શકો છો સ્કાય મોલમાં બીજા માળે ઝીંઝુવાડિયા જ્વેલર્સના શોરૂમમાં. તો મિત્રો, હવે આવી જઈએ આપણા નજીકના જ વિસ્તારનો એક જ્વેલરી શોપ, એટલે કે શિલ્પા જ્વેલર્સ, કે જે રાજકોટમાંથી અહીંયા આવી ગયા છે આપણી માટે અવનવી જ્વેલરીઝનો ખજાનો લઈને, કે જેમાં polki jewelleries, temple jewelleries, special bridal jewelleries અને એવી જ અવનવી ઘણી બધી જ્વેલર્સનો ખજાનો. તો ચલો જોઈએ શિલ્પા જ્વેલર્સ વિશે. અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ ટાઈપની તમને જ્વેલરીઝ જોવા મળે છે, જેમાં તમને ચંદન હાર છે, નેકલેસીસ છે અને મોતીની, ડાયમંડની અલગ અલગ પ્રકારની જ્વેલરીઝ જોવા મળે છે. સર, આપનું નામ શું છે?
કિશન.
ઓકે સર, કાલનો તમારો એક્સપિરિયન્સ શું રહ્યો સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોમાં?
સુપર સુપર.
સુપર. અમે જાણ્યું કે તમે છેલ્લા છ વર્ષથી કન્ટિન્યુઅસલી આમાં જોડાયેલા છો, તો તમે મોરબીને આ વર્ષે નવું શું આપ્યું?
આ વર્ષે અમે નવું બ્રાઇડલ કલેક્શન છે, જેમાં ઓરમ છે અને હેરિટેજ છે કુંદન છે એનું, જે તમે જોઈ શકો છો મારા ડિસ્પ્લેની અંદર છે એ. અને સ્પેશિયલી અમે આ વખતે ઇમ્પોર્ટેડ વેરાયટીઝ લઈ આવ્યા છીએ.
અરે વાહ, તો જરૂરથી મુલાકાત લ્યો શિલ્પા જ્વેલર્સની. મિત્રો, આપણે તો આ બધી વાત કરી બ્રાઇડલ જ્વેલરીની અને હેવી સેટની, પણ અત્યારના લોકોની માંગ એવી છે, લેડીઝની માંગ એવી છે કે મને કંઈક ડેલિકેટ જોઈએ છે, મને કંઈક ડાયમંડમાં જોઈએ છે. તો આપણી સાથે જોડાઈ ગયેલા છે અવેકન જ્વેલર્સ. તો ચલો વાત કરીએ અવેકન જ્વેલર્સના બે લેડીઝ સાથે.
Hello ma'am.
Hello, તમારો કાલનો દિવસ કેવો રહ્યો સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોમાં?
અમારા ઓવરઓલ બે દિવસ સારા રહ્યા.
યસ, અને તમે અમારા મોરબીની જનતા માટે ડાયમંડ્સમાં નવું સ્પેશિયલ શું લાવેલા છો?
હા. અમારા પાસે મોરબીવાસીઓ માટે સારું સારું ડેલિકેટમાં કલેક્શન બહુ બધું છે. લેબગ્રોનમાં અમે ring, bracelet, pendant set collection તમને અમારું જે પણ જોશે એ તમને સારું એવું પસંદ આવી જાય એ રીતનું છે.
ને ખાસ કરીને ચેઇન પેન્ડન્ટ સેટ તો અમારા લોકોને બધાને જ બહુ જ ગમે છે. આમ જે પણ આવે છે ને, બસ સ્ટાર્ટ અહીંયાથી કરે છે ને એમ કહે છે આગળ જતાં અમને તો કંઈ ગમતું જ નથી. ખરેખર એકથી એક વસ્તુ એવી છે કે મતલબ તરત જ રેન્જ વાઇઝ પણ સારું છે અને બજેટમાં આવી જાય છે. લોકો એક લેવા ઈચ્છે ને તો આરામથી બે ત્રણ લઈને જાય છે. ખાસ કરીને તમે જેને પણ ડેલિકેટમાં લેવું હોય ને તો આંખ બંધ કરીને અહીંયા આવી શકે છે. અને લેબગ્રોન ડાયમંડ જનરલી અહીંયા કોઈને આટલી બધી ખાસ ખબર પણ નથી કે લેબગ્રોન ડાયમંડ શું છે, પણ લેબગ્રોન ડાયમંડ અમે લોકો માર્કેટમાં કાઢ્યા છે ને અમે એ લોકો એટલા જ માટે આવી રીતના મોરબીને ત્યાં બધે એક્ઝિબિશન સ્ટાર્ટ કર્યા છે કે જેથી કરીને લોકોને ખબર પડે, બહારના લોકોને, કે શું છે લેબગ્રોન ડાયમંડ એમ.
લેબગ્રોન વસ્તુ શું છે એનાથી અવેરનેસ આવે.
Okay, thank you ma'am. તો મિત્રો, આપણે નાનું અને નાજુક એવું કહી શકાય ને કે જે ડાયમંડની જ્વેલરી, તો એ લેવા માટે અત્યારે જ મુલાકાત લ્યો અવેકન જ્વેલર્સના, જે ફક્ત ને ફક્ત આજે સાડા સાત વાગ્યા સુધી જ અવેલેબલ છે, માત્ર ને માત્ર સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોમાં. મિત્રો, આટલી સરસ આકર્ષક જ્વેલરીઝ જોયા પછી હવે આપણે સ્વયંવર પ્રિમિયમ જ્વેલરી શોના મેનેજમેન્ટ ટીમના એક મેમ્બર સાથે વાત કરીએ. નમસ્તે સર, શું છે તમારું નામ?
નમસ્તે, મારું નામ યશ પરમાર છે અ, અને અ, કાલનો રિસ્પોન્સ બહુ જ સારો રહ્યો. જેવી રીતે આપણે વાત કરતા હતા, અ, જે આપણા મોરબીના રહેવાસીઓ છે એ લોકોએ બહુ જ આવી રીતે જ લાસ્ટ સિક્સ યર્સથી પ્રેમ આપ્યો છે અને આ વર્ષે બી જ થયું છે.
યસ
હવે છેલ્લા સાડા સાત વાગ્યા સુધીનો ટાઈમ છે તમારી પાસે. જલ્દથી જલ્દ આવો, વધારેથી વધારે તમારા ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે જરૂર આવો અને જે different jewelleries, gold, diamond, polki, bespoke, જેટલા બી અલગ અલગ જ્વેલરીઝ છે એનો પ્લીઝ લાભ ઉઠાવો. સો I would suggest કે તમે બધા જલ્દીથી જલ્દી આવો. Thank you.
મિત્રો, તો આજે છે સન્ડે અને આ રજાનો બહુ જ સરસ રીતે ઉપયોગ કરો અને એઝ એ બોય અથવા તો એઝ એ જેન્ટ્સ પણ તમે તમારી પત્ની માટે, તમારી માતા માટે કે તમારી પુત્રી માટે, કોઈ પણની માટે જ્વેલરી લઈ શકો છો. અને એઝ અ મહિલા તો તમે આનો એક વખત અચૂક મુલાકાત લ્યો, આવી હું આશા રાખું છું દરેક મોરબીવાસીઓ પાસે. અને આ સાથે જ હેલી કોટેચા સાઇનિંગ ઓફ.